કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, ભારત સરકાર દ્વારા જે ખેડૂતોને જે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે અમુક સહાય ફાળવવામાં આવે છે, બરાબર, એ બાબતને એ અંગે આજનો એક આપણો આ વીડિયો છે. અને સરકાર દ્વારા એક ખૂબ મોટી જાહેરાત કરવામાં પણ આવી છે કે જે આપણે જાણીએ છીએ તેમ ખેડૂતોના એકાઉન્ટમાં જે બે હજાર રૂપિયાનો જે હપ્તો જમા થતો હતો, હવે એની જગ્યાએ મિત્રો ચાર હજાર રૂપિયા જમા થવાની શક્યતા છે. તો શું છે આ રહી સંપૂર્ણ પ્રોસેસ, બરાબર, કેવી રીતે આપણે એમાં અરજી કરવી પડશે કે જૂની અરજી મુજબ આપણને પૈસા મળશે, અથવા તો કયા કયા ખેડૂતોને લાભ મળશે, શું તમે પણ આ યોજના હેઠળ પાત્રતા ધરાવો છો, એ તમામ બાબતની ચર્ચા આ ટૂંક વિડીયોમાં આપણે જોવાની છે, બરાબર. તો મિત્રો, ભારત સરકાર ખેડૂતોના કલ્યાણ માટે આપણે જાણીએ છીએ તેમ પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે, જે આપણે બે હજારની જે વર્ષે છ હજારની જે સહાય આપવામાં આવે છે, બરાબર. હવે એ મિત્રો અત્યાર સુધીમાં સરકારે વીસેક જેટલા હપ્તા ખેડૂતોને ફાળવી દીધા છે, બરાબર. અને હવે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે એકવીસમો હપ્તો ક્યારે જમા થશે, બરાબર. અને મિત્રો, આ વખતે ખેડૂતોના ખાતામાં સરકાર એવી જાહેરાત કરે છે કે બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયા જમા થવાની શક્યતા છે, બરાબર. તો મિત્રો, આ વિશે શું છે, સંપૂર્ણ નિયમ શું છે એ આપણે જાણી લઈએ કે ક્યારે હપ્તો આવશે અને કોણ કોણ કયા કયા ખેડૂત આ ચાર હજાર રૂપિયાનો લાભ મેળવી શકશે, બરાબર. તો પીએમ કિસાન યોજના શું છે એ તો લગભગ આપ બધા જાણો જ છો કે જે દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને વર્ષમાં લગભગ ત્રણેક વખત જમા થાય છે, સીધા આપણા બેંક એકાઉન્ટમાં ડીબીટી માધ્યમથી જમા થાય છે, બરાબર. અને અત્યાર સુધી કરોડો ખેડૂતોને આનો લાભ પણ સરકાર આપી ચૂકી છે, બરાબર. તો મિત્રો, આપણે એ જાણી લઈએ કે જે આ એકવીસમો જે હપ્તો છે, બરાબર, એ ક્યારે આવશે, શું કોઈ એની ડેટ બહાર પાડેલી છે, બરાબર, કે શું નિયમ છે, કોઈ સરકારે જાહેરાત કરેલી છે કે કેમ? તો મિત્રો, એકવીસમો હપ્તો ક્યારે આવશે એનો જવાબ હું તમને આપું તો સરકારી જે ધારાધોરણ છે એ નિયમ મુજબ જણાવ્યા મુજબ હું તમને કહું કે આગામી સપ્ટેમ્બર બે હજાર પચીસના અંતિમ અઠવાડિયામાં, એટલે કે અંતિમ સપ્તાહમાં જારી થવાની શક્યતા છે, બરાબર. અને આ વખતે સરકાર ખાસ એવી જાહેરાત કરી રહી છે કે ખેડૂતોના ખાતામાં બે હજારના બદલે ચાર હજાર રૂપિયા જમા થશે, બરાબર, ચાર હજાર રૂપિયા જમા થવાની સંભાવના છે. તો મિત્રો, હવે એ ચાર હજાર રૂપિયા જે છે એ કેવી રીતે મળશે અને કયા કયા ખેડૂતોને મળશે, તો એ તમે કેવી રીતે ચેક કરશો, બરાબર. મેન પ્રશ્ન તો એ જ છે કે ચાર હજાર રૂપિયા તો માનો કે જમા થશે, પણ આપણા ખાતામાં પણ ચાર હજાર થશે કે પછી બે હજાર જ થશે, બરાબર. તો એ જાણવું હોય તો તમે કેવી રીતે ચેક કરશો? તો મિત્રો, સ્ટેટસ ચેક કરવા માટે જે પીએમ કિસાન સન્માન નિધિની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે, બરાબર, એની ઉપર તમે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો, બરાબર. હવે સ્ટેટસ ચેક કરવા માટે આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર અગાઉ એક વિડીયો અપલોડ કરેલો હતો, બરાબર. જો જરૂર જણાય તો એ વિડીયો એક વખત અવશ્ય તમારે જોઈ લેવો અને એની લિંક પણ હું આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપી દેવાનો છું, બરાબર. એની ઉપર ક્લિક કરશો એટલે એ વિડીયો તમને શો કરશે અને વિડીયોમાં એવું જણાવે છે કે કેવી રીતે તમારે એ આખું લિસ્ટ ઓપન કરવું. તો અત્યારે તમને ટૂંકમાં કહી દઉં કે ખેડૂત પોતાનું સ્ટેટસ પીએમ કિસાન સન્માન નિધિની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એમાં પોતાનો આધાર કાર્ડ નંબર અથવા તો પોતાના મોબાઈલ નંબર એન્ટર કરી અને બેનિફિશિયરી જે લિસ્ટ છે એ ઓપન કરી શકે છે. મિત્રો, ખેડૂતો માટે એક આ મોટી રાહત છે જે સરકારે જે બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયા જે જાહેરાત કરી છે એ બહુ રાહતની મતલબ સહાય કહેવાય. કેમ કે વર્ષો પહેલાંના કે અત્યારના ખેડૂતો જે ખેતી કરે છે, બરાબર, એના માટે અમુક જે આ ખાસ કરીને જે આ પાક વીમો છે, ખાતર છે, બિયારણ છે, સિંચાઈના ખર્ચ છે, બરાબર, એના માટે આ રકમ થોડોક પણ ઉપયોગી બને એમ. બે હજારની જગ્યાએ ચાર હજાર મળે તો ખેડૂતોને થોડોક ફાયદો રહે, બરાબર. એટલે ખેડૂતો માટે એક ખુશીના સમાચાર છે. જો તમે પણ પાત્ર હશો, બરાબર, તો ટૂંક જ સમયમાં તમારા ખાતામાં પણ રૂપિયા બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયા જમા થવાની શક્યતા છે. તો મિત્રો, સમયસર તમારું સ્ટેટસ ચેક કરતા રહો અને ખાતરી કરો કે તમારું આધાર કાર્ડ બેંક ડિટેલ હારે લિંક છે કે કેમ, અથવા તો બધા ડોક્યુમેન્ટ બધા આપણે કમ્પ્લીટ રાખવા, જેથી કરી જો આ યોજનાનો લાભ આપણને પણ મળવાપાત્ર હોય તો આપણે કોઈ ડોક્યુમેન્ટના કારણે બાકાત ન બાકાત રહી શકી નહીં, બરાબર. તો મિત્રો, આ હતી એક સરકારની જે બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયા જમા થવાના છે એ એક તારીખ જે સપ્ટેમ્બરમાં અંતિમ અઠવાડિયામાં જમા થવાની શક્યતા છે, બરાબર. તો આ વિડીયો મિત્રો અનેક અલગ મતલબ અન્ય વ્યક્તિને પણ પહોંચાડજો, જેથી કરી એમને પણ માહિતી મળે, બરાબર. અને વિડીયોને લાઇક જરૂરથી કરજો અને જો ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેવી. આભાર.